નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળી રહેશે. મારી ડિયર ફ્રેન્ડ, આજે હમણાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જુનિયર ક્લાર્કના જે તમામ કેન્ડિડેટના માર્ક જાહેર જાહેર કરી દેવામાં આવેલા છે. આ માર્ક્સ જો તમે ડાઉનલોડ કરવા માંગતા હો પીડીએફ સ્વરૂપે તો તેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે એનું કટઓફ છે એ કેટલે રહેશે અને કેટલા કેન્ડિડેટને કેટલા માર્ક છે એ એકદમ અનયુઝ્યુઅલ, એટલે કે કોઈ પણ પ્રકારની રિયાલિટી સાથે મેચ થઈ પણ શકે, ન પણ થઈ શકે. એક ડેટા આવેલ છે, તે ડેટા કોઈ ઓથોરાઇઝ નથી, છતાં હું આપને બતાવી દઉં છું. એક ફોરવર્ડેડ ડેટા છે જે વારંવાર ફોરવર્ડ થઈ રહ્યો છે. ફોરવર્ડ મેસેજ મુજબ જે એએમસી જુનિયર ક્લાર્કના કેન્ડિડેટ વાઇઝ જે માર્ક્સ છે તે છે પિસ્તાલીસ ઉમેદવારો એવા છે, અરે પિસ્તાલીસ માર્ક્સ એવા છે જે ચારસો ને બાણું ઉમેદવારો પ્રાપ્ત કર્યા છે, છેતાલીસ ચારસો એકસઠ, સુડતાલીસ ત્રણસો ઓગણસિત્તેર, અડતાલીસ ત્રણસો ઓગણપચાસ, બસો બસો ને ત્રીસ, પાંચસો અરે સોરી પચાસ માર્ક્સ એકસો ને પંચ્યાસી કેન્ડિડેટને, એકાવન માર્ક્સ એકસો ને ચોત્રીસ કેન્ડિડેટને, ત્યારબાદ બાવન માર્ક્સ એકસો ને પાંચ કેન્ડિડેટ, ત્યારબાદ ત્રેપન માર્ક્સ છોતેર ઉમેદવારોને, ચોપન માર્ક્સ ઓગણપચાસ ઉમેદવારોને, પંચાવન માર્ક્સ બાવન ઉમેદવારોને, છ જે છપ્પન માર્ક્સ છે એ છત્રીસ ઉમેદવારોને, સત્તાવન ઓગણત્રીસ ઉમેદવારોને, અઠ્ઠાવન ચૌદ ઉમેદવારોને, ઓગણસાઠ આઠ, સાઠ છ, એકસઠ એક, બાસઠ એક, ત્રેસઠ ત્રણ અને ચોસઠ માર્ક્સ, હાઈએસ્ટ ચોસઠ માર્ક્સ છે એ એક ઉમેદવાર છે. તો રિઝલ્ટ આમ જોઈને જો ડેટા એક ફોરવર્ડેડ ડેટા છે, પરંતુ જો આ સત્ય હકીકત હોય તો ખરેખર રિઝલ્ટ ખૂબ જ ચોંકાવનારું છે. આપ જોઈ શકો છો. આવી જ રીતે સરકારી ભરતીની અપડેટ માટે અમે વારંવાર આપને આપતા રહીશું. ફરીથી કહીશ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમામ જે પીડીએફ સ્વરૂપે રિઝલ્ટ છે તે ડાઉનલોડ કરવા માંગતા હો તો તેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.